ખેરગામના ભૈરવી ઔરંગા નદીના કિનારે આવેલું સુપ્રસિદ્ધ શનિદેવ મંદિરના લગોલગ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નમોવડ વનનું લોકાર્પણ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના ભૈરવી ગામેથી પસાર થતી ઔરંગા નદીના કિનારે આવેલ સુપ્રસિદ્ધ શનિદેવ મંદિરના લગોલગ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Navsari ના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત નમો વડ વનનું લોકાર્પણ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ પટેલ સહિત અગ્રણીઓએ સાથે ફરીને નમોવડ વનનું નિરીક્ષણ કર્યું હતું. સાથે તેમણે જણાવ્યું હતું કે આ પવિત્ર સ્થાન ઉપર ચોકસાઈ રહે તે માટે પૂરતું ધ્યાન આપવા જણાવ્યું હતું. આશરે 25 લાખના ખર્ચે બનેલા આ નમો વડ વનનો વધુમાં વધુ લોકો લાભ લેશે. સાથે તેમણે જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આપણે સ્વચ્છતા રાખીએ, પ્લાસ્ટિક મુક્ત કરીએ, બજારમાં શાકભાજી કે અન્ય કોઈ પણ વસ્તુ લેવા ઘરેથી થેલી લઈને જવા ઉપસ્થિત લોકોને અપીલ કરી હતી. કાર્યક્રમ બાદ આ નાનો વડ વનમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
પૂરા વિશ્વની અંદર આજે લાખોની સંખ્યામાં નવા વૃક્ષોનું વાવેતર પણ થયું છે. આજે જ્યારે હું મારા પોતાના મત વિસ્તારની અંદર ભેરવી ગામે જ્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા કેટલાક સમયથી ખૂબ મહેનત કરીને નમો વન, નમો એક વન, એના જ નામ પર 200 જેટલા વડ, જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આ એક આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારના લોકો હર હંમેશા વૃક્ષોનું ખૂબ જતન પણ કરતા હોય છે, એની પૂજા પણ કરતા હોય છે. અને એક નમો વડ વન જે બન્યું છે, બહુ જ ઐતિહાસિક પૌરાણિક એક જગ્યા પણ છે. આ નદી કિનારે છે, ઔરંગા નદી કિનારે છે. ખૂબ સારા વાતાવરણમાં એ વન ઊભું કરવામાં આવ્યું છે અને આપણે એ વિધિવત રીતે લોકાર્પણ કર્યું છે અને અનેક વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. તો આજના દિવસે આપના માધ્યમ દ્વારા જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે આપણે સૌ વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણની ચિંતા કરીએ. આવનારા દિવસોમાં કોઈ મુસીબત ઊભી નહીં થાય એનાથી પહેલેથી આપણે પર્યાવરણની ચિંતા કરીને એની જાળવણીમાં બધા સહયોગી બનીએ એ જ અપેક્ષા. ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.